કૃષ્ણ કનૈયા લાલ કી જય, શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય. ધન્ય યમુનાજી પૂછું તને વાતડી રે, ધન્ય યમુનાજી પૂછું તને વાતડી રે, તારા નીર થયા કેમ શ્યામ, તને કોણે બનાવી શામળી રે? તારા નીર થયા કેમ શ્યામ, તને કોણે બનાવી શામળી રે? કુંજ ગલીઓ મારા સલીલા યાદરી રે, કુંજ ગલીઓ મારા સલીલા યાદરી રે, મળે એક ગોપીને એક કાન, સુણ સાહેલડી કહું છું તને વાતડી રે. મળે એક ગોપીને એક કાન, સુણ સાહેલડી કહું છું તને વાતડી રે. કાજલ આંજ્યું રાધાએ એની આંખ મારે, કાજલ આંજ્યું રાધાએ એની આંખ મારે, ભાવે ભેટ્યા રાધાને ભગવાન, ડાઘ લાગ્યો કાનાને એના ગાલ મારે. ભાવે ભેટ્યા રાધાને ભગવાન, ડાઘ લાગ્યો કાનાને એના ગાલ મારે. ઘરે જાસુ તો માતા મને પૂછશે રે, ઘરે જાસુ તો માતા મને પૂછશે રે, વાત સુણીને હાંસી મારી થાય, લાજ રોડાશે આજ મારી લોક મારે. વાત સુણીને હાંસી મારી થાય, લાજ રોડાશે આજ મારી લોક મારે. કાન શરમાઈને આવ્યા મારા ઘાટા મારે, કાન શરમાઈને આવ્યા મારા ઘાટા મારે, મારા જળથી ધોયા એના ગાલ, તે બની હું શામળી રે. મારા જળમાં ધોયા એના.
ગાલ, તે દિનથી બની હું શામળી રે. મારા શ્યામે બનાવી મને શામળી રે, મારા શ્યામે બનાવી મને શામળી રે. એથી કાલિંદી ધર્યું મારું નામ, આજ ધન્ય બની છે મારી જાતડી રે. એથી કાલિંદી ધર્યું મારું નામ, આજ ધન્ય બની છે મારી જાતડી રે. વિશ્રામ ઘાટે તે મારી આરતી થાય છે રે, વિશ્રામ ઘાટે તે મારી આરતી થાય છે રે. વૈષ્ણવ દર્શન કરવાને જાય, આજ ધન્ય બની છે મારી જાતડી રે. વૈષ્ણવ દર્શન કરવાને જાય, આજ ધન્ય બની છે મારી જાતડી રે. ધન્ય યમુનાજી પૂછું તને વાતડી રે, ધન્ય પૂછું યમુનાજી તને વાતડી રે. તારા નીર થયા કેમ શ્યામ, તને કોણે બનાવી શામળી રે. તારા નીર થયા કેમ શ્યામ, તને કોણે બનાવી શામળી રે. શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય.